બીએલઓ દ્વારા તમારું ફોર્મ ચૂંટણી કાર્ડનું જમા કરવામાં આવ્યું છે કે નથી આવ્યું એ જોવા માટે તમારે ગૂગલમાં સર્ચ કરવાનું છે. આ રીતે તમે સર્ચ કરશો ને એટલે સીધી જ વેબસાઇટે આવી જશે. એમાં તમારે આ રીતે લખી અને સર્ચ કરજો. આ રીતે સર્ચ કરશો ને એટલે સીધી જ પહેલું લખેલું આવ્યું છે. એમાં તમારે વોટરમાં સર્ચ કરવાનું છે. એમાં સર્ચ કરશો ને એટલે સીધું જ તમારે આમ નીચે હેડ્યું જવાનું. નીચે હેડી હેડ કરશો ને એટલે એક નંબરમાં તમારે નીચે હેડ્યું જ જવાનું, હેડ્યું જ જવાનું છે. એમાં તમારે સર્ચ કરવાનું છે. આ જગ્યાએ તમે સર્ચ કરશો ને એટલે સીધું જ તમારે બીજી વેબસાઇટ ખુલી જશે. એમાં તમારે ગુજરાત સર્ચ કરવાનું છે. ગુજરાતમાં સર્ચ કરશો ને એટલે તમારે હું એ લખવાનું આવશે તમારું ચૂંટણી કાર્ડ નંબર. આ રીતે તમારે ચૂંટણી કાર્ડ નંબર દાખલ કરી દેવાનો છે. આ રીતે તમે સર્ચ કરશો ને એટલે સીધું જ હું સર્ચ મારવાનું છે. આ રીતે લખીને સર્ચ મારશો ને એટલે ખબર જ પડી જાય તમારું બીએલઓ દ્વારા જમા કરવામાં.